તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં? તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. મોર્નિંગ રૂહી.
Good morning.
જય માતાજી.
Daddy.
Good morning Pihu.
Good morning.
જય માતાજી. ઉઠો, શું બનાવ્યું ખબર તને? કે શું બનાવ્યું સવાર સવારમાં? બાજરીનો વઘારેલો રોટલો.
કઈ છે?
એ રહ્યો, હેડ જલ્દી હેડ, ઉઠ નકર પચી જશે. ચલો જો મિત્રો, મસ્ત મજાનો આજે સવારમાં નાસ્તો બનાવ્યો છે, વઘારેલો બાજરીનો રોટલો અને સાથે પાપડ. જો કે આજે અમે દુકાનમાંથી મંગાવ્યું નહીં, કેમ કે આજે તો વઘારેલો રોટલો બનાવ્યો હતી. કાંઈ કોની રેસીપી બતાવની પણ વહેલા વહેલા બનાવી દીધો.
તમે વહેલા બ્રશ ના કરો શું કરો?
ત્યાં કોમ ના હોય ઘેર.
તો પછી મારે થોડું બેસી રહેવાય.
તારે વાર જો પેલા એન્ટિક લાગે છે.
હા,
તો ચાલો મિત્રો, આપણે ચા પી લઈએ. તાર શું કરવું છે રૂહી?
મારું હોતે ચાલો.
સવાર સવારમાં હોસ્ટોપ કરવાનું છે? હે? તો જો મિત્રો, બાજરીનો રોટલો બચ્યો હોય ને તો સવાર સવારમાં વઘારેલો રોટલો બનાવવાનો, જોરદાર નાસ્તો થઈ જાય નહીં રીતિકા?
જોરદાર થઈ જાય.
એક નંબર નાસ્તો થઈ જાય, કેમ કે સ્વાદમાં બહુ જોરદાર લાગે એમ. અડધા લોકો ખબર બાજરીનો રોટલો પડ્યો હોય તો સવારે ચામાં ખાય, પણ એ નહીં ખાવાનો, આ બનાવીને ખાવાનો. બનાવીને ખાવ તો મસ્ત લાગે, ટેસ્ટ જોરદાર લાગે એમ, જોરદાર ટેસ્ટ આવ્યો.
કેવો ટેસ્ટ લાગે?
રૂહી, આવતીકાલે તાર મમ્મીનો બર્થડે છે, તું શું આલીશ? જો આ હવારમાં મૂડ બગાડ નાખ્યો નહીં. રીતિકા, કાલે બર્થડે છે, શું પાર્ટી આલીશ અમને?
તમારે મને આપવાની હોય પાર્ટી.
પણ હું તને ગિફ્ટ આપું તારે તો પાર્ટી તો આપવી પડશે ને અમને.
આપીશ બિરયાની.
આપીશ ને? તો વાંધો નહીં.
હું બની.
કોનો હલો રીતિકા? માસીનો?
પેલો મેકેલો ને.
હમ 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 તાર પહેરે નહીં રીતિકા?
બે જણ બાપે હેરાય મારી.
મમ્મીથી પહેરાય, તારાથી ના પહેરાય.
ધોઈ નાખવાનો અંતરની સ્મેલ પણ અંતર.
ક્રિસ પહેરે છે? નહીં પહેરેલો?
હો.
મિત્રો, અમારો Veer કેમનો બેસે બેટા? હું એક ધારે તને 10 મિનિટથી જોઉં છું, 10 મિનિટથી એક જ ધારે બેઠો છે આ રીતે જ. બોલ હે Veer, તે આવું બહુ ગમે બેસવાનું? હે ઓ Veer, મમ્મીને ગિફ્ટ આપશું આપણે? હે, Birthday gift આલવાની? મમ્મીને Birthday gift આપવાની? આલવાની? કાલ તો ના પાડતો, આજે કશું કહેતો જ નહીં હો Veer. નહીં, તમારા લોકોને ભારે નહીં લાગતું હોય બોલ. હે રીતિકા, ગોદરી પીલાતી નહીં હોય. ઓય કુદીશ નહીં, કુદીશ નહીં. જો બીજી આવી, આ તો ફોનમાંથી ઊંચી જ નહીં આવતી. શું કરવાનું?
ઓ છોકરી, આવું ના કરવાનું હોય,
ઓય આવી નહીં કરવાનું બકા. તો કોણ કરે છે?
ધીમે ધીમે દબાવવાનું હોય.
પણ એ લોકોને ભારત નહીં રીતિકા, તો એ કશું થતું જ નહીં.
આ મારી 10-10 કિલો ન્યો અમારું.
માટે કેવું કે ધરે ખાવાનું બકા.
હારે હારો આવું આવું કઈ ના
જો મિત્રો, બપોરના 12:30 વાગી ગયા છે, હજી જમવાનું બન્યું નહીં. હજુ તો મમ્મી મેથીની ભાજી બનાવે છે, રીતિકા અહીંયા રોટલી બનાવે છે. 12:30 વાગી ગયા રીતિકા.
તે મોડું ના થાય.
હવે આવતીકાલે તારો બર્થડે છે, આવતીકાલે એમાં મોડું ના થવું છે, બરાબર?
વહેલી શાકભાજી લઈ આવ.
એટલે હું લઈ આપીશ બધું જ કાલે વહેલું. પણ હા, તે વાંધો નહીં, આપણે કાલે હું આવતીકાલે છે હોજે બધું આવતીકાલનું લઈ આપીશ, બરાબર?
હા, તો
હા એમ. અને કાલે તૈયાર થઈ જજે બકા, આવીને આવીને આ ફરું પછી.
આ કમ્પ્લીટ જ છું તો અમે કેવું પડશે.
ના, કાલે તો તૈયાર નહીં થવાનું તારે. હવે આ લોકો મસ્તી કામ પાછા નહીં પડતા. ભાઈને ઉઠાડતા નહીં હો તમે લોકો.
ઓ મામા, એક આઈડિયા બતાવું તમને.
હા, શું આવી જાય?
મારી
એ છુપાઈ જવાનું. હા, હજુ રીતિકાની કાલે બર્થડે છે, હજુ કશું ગિફ્ટ લાવ્યો નહીં. જો કે રીતિકાએ તો ના પાડી છે ગિફ્ટ લેવાની, એટલે ટેન્શન નહીં.
નહીં જરૂર.
હે,
એવી તો 12 મહિને 12 મહિના કેટલી બર્થડે આવે.
ગિફ્ટ ના આલે નહીં?
હવે હું આલું તો તમને આલવું પડે.
હજુ લગી એક ગિફ્ટ નહીં આલી તો શું આપી?
નહીં આલી. અરે
શું છે? મેં જોયું જોયું, ચલ ક્યારે બનશે પણ?
બની જ જશે, તૈયારી જ છે. 10 મિનિટમાં ભાજી ચડી જશે, રોટલી તો બને જ છે.
મમ્મી શું વાત કરે છો ને? ઓ રૂહી,
હા પપ્પા, બોલો ને.
કાલે તું મમ્મીને બર્થડેમાં શું આપીશ?
હારી આવી.
શું આલીશ?
મેકઅપ આવી.
બીજું શું આલીશ?
બીજો આઈફોન પેશન.
શું આલીશ?
આઈફોન પેશન.
શું કે?
આઈફોન પેશન.
હા, એ ફેશિયલ હોજ આપીશ? શું વાત છે. તું શું આલીશ? તું શું આલીશ? તું શું આલીશ પીહુ?
હું છે ને ઘડિયાળ આપીશ.
શું આપીશ?
ઘડિયાળ.
ઘડિયાળ આલીશ? હા હા હા, કોણ કહીશ નહીં, નહીં જોવો, નહીં જોવો.
આ શું છે બધા?
આ શું બનાવ્યું છે?
પાકીટ.
પાકીટ બનાવ્યું. શું વાત છે. તે આપે આછે બનાવે છે?
હા.
આ સોય દોરો અહીં લઈ ગયેલી ને તું?
ના ભાઈ, મારા ઘેર હતો ને.
હે ના? તો પછી મસ્ત પાકીટ બનાવ્યું છે, જો તો. ઓ રૂહી,
ઓ પપ્પા, બોલ બોલ, શું કરો છો?
એવું નહીં કહેતો તને હું. શું કહું ખબર તને? કે તું આવતીકાલે મમ્મીને ગિફ્ટ આલીશ, બરાબર? તો એ પૈસા કહીં લાવીશ? પૈસા કહીં લાવીશ તું? કહીં પૈસા લાવીશ? મારા જોડેથી? એ ગિફ્ટ આલ્યું ના કહેવાય, એ ગિફ્ટ આલ્યું ના કહેવાય ગોડિયા.
હું તો છે ને મારા પૈસાથી ગિફ્ટ લાવ.
હા, શું લાવીશ?
મારા પૈસાથી ગિફ્ટ લાવ.
ડ્રેસ? ગિફ્ટ? ગિફ્ટ લાવીશ એમ? હાર હાર, તારા પૈસા.
મારા પૈસા.
વાહ ભાઈ. અને તું પૈસા કહીં લાવીશ?
મારા જોડે જા ભાઈ, આવું ના ચાલે. ઓ રીતિકા, શરમ આવી જોઈએ, 1 વાગ્યો. અહીં હમણાં ખવડાવતી નહીં, તું પોતે ઝાપટ ઝાપટ કરે છે.
તમને પેલું પૂછ્યું નહીં ખાવું એમ, પણ તુવેરોના બિયા નહીં ચડ્યા હતા અને ચડ્યા નહીં ને હું કાચું કાચું આપી દઉં.
એવું નહીં, પણ ભાજી બની કે ના બની? 1 વાગ્યો પણ ક્યારે ચડશે? પોતે પેટ ભર લેશે અને અમને ભૂખ્યા રાખશે.
કે મેં તમને પૂછ્યું ખરું, ભૂખ લાગી ખાવું જ નહીં.
વઘારેલો રોટલો બાજરીનો, આ સારું હો, હવા હવામાં બનાવવાનું ને પછી અત્યારે ભૂખ લાગે ખાઈ લેવાનું. પણ અભી તારી નહીં ખવાય. હા,
ભલે ના ખવાય, હતા તો ભૂખ લાગી ખરી.
એ વાત સાચી હો ભાઈ.
એવું
મિત્રો, બપોરના 2:30 વાગવા આવ્યા છે અને જમીને પરવારી ગયા છે અને ઘરનું તમામ કામ ફિનિશ થઈ ગયું છે. તો મિત્રો, અત્યારે ફાઇનલી જ્યોત્સના અહીંયા ઘરે આવે છે, કેમ કે એ આવ્યા હતા મોજા લગ્નમાં અને કદાચ
કદાચ.
જ આવવાના છે, કેમ કે એ મોજા લગ્નમાં આવ્યા હતા તો એવું કહે કે સાડી મારે મમ્મી સાડી એને અહીંયા છે કે ભાઈ નવી લેવાની છે? ઘણી સાડી છે, ઘણી સાડી છે, તો એ લેવા ફાઇનલી અત્યારે આવે છે. તો ખબર નહીં, નક્કી નહીં, જો કદાચ આવે કે આવે કે ના આવે. મમ્મી, નક્કી છે કે પછી ખાલી ખાલી?
ચાલુ સાધનમાં હા એ વાય આવવાની હા.
હા, આવશે આવશે, સો સો આવશે. કોઈ નહીં, તો કોઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો મિત્રો. જો જ્યોત્સના ફાઇનલી અત્યારે આવે છે, હજુ એક્ટિવા પર છે, કદાચ મોઢાથી અહીંયા આવવાના છે અને હું ફોન કરું છું, અત્યારે આવશે જ.
એટલે મૌધાથી જાય.
શું બનાવ્યું?
મેગી એટલે બગડી ગઈ.
અમે બનાવ્યું મેગી તે બનાવ્યું આવું
મેં નહીં થાકી ગઈ.
નોનો ચૂલો જો ના લોકોનો કેવો છે. આ તો કાળી કાળી છે કે માટલી જોતો પણ આ ધોવાઈ ચાલે, ધોવાઈ.
ચાલ ઊભી રે, પણ મારું તો લેવા દે.
આ માટલી ના
અરે ફટાફટ ખાવી. ઊભી રે,
કેવું કાચી કાચી કે?
ઊભી રે ભાઈ, મારું તો લેવા દે.
તું મને આવવાની કે નહીં આવવાની?
ઓ જોશના, તું આને લઈ જા જોડે.
હા, લઈ જાઓ. હા,
10 કેમ પડી.
ઓ બાપા, 10 ગેમો એમ પાંચ મારી.
10 ગેમો. ઓય રિતિકાનો ફોન આખો ભરી દીધો ને ગેમો અહીં બોલ, આખો ફોન ભરી દીધો.
ઓહો, એ રીચડું કઈ નાખ્યું હે?
ઓ Veer, તું ફોઈકન જઈશ આજે ઘેર? પીહુ ના લેજે, સોને લઈ જા બકા પેલા.
કોઈ તું આવવાની કે નહીં આવવાની? તું મને પહેલા કે કે.
પણ મને ખબર નહીં કે તું આજે આવવાની છે. મુકું મોઢા લગ્ન આવીને તાજ ગલી જતી રહેશે એવું લાગ્યું. કાલે બર્થડે છે તો રહીને જાવ નિલેશ એમ હેડો.
આ સોરી, આ જપલાન બોરો
ચાલે નિલેશ એમ ના રીતિકા?
આ બધા છોકરા શરદી વાળા જ થઈ ગયા હો.
કોઈ સદી વાળા નહીં બકા, અમારે જાઓ.
આજ જ નકલી થાય આજ જ.
હે,
બધું એકલું કરવાનું, આ તો વાપરવા નહીં હો પીવડી.
ઓર વીરના એમ
આ ચાલે બાપુ.
આખી ભરી દે નિલેશ માટે. શું ના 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 ના, બસ થયો જ નથી, બસ તો બસ સ્ટેન્ડ હોય.
મને બાળકો ખાવ.
લે આ જય ચાલી મને
જય પીજી ચાલી હાલી.
તે દીદી
મમ્મી, એડવાન્સમાં હેપી બર્થડે કહીને આવીએ.
ના ના ચાલે ભાઈ, એડવાન્સ હેપી બર્થડે ના ચાલે,
તારે આવું હોય બજારમાં
હા,
રહેવું જ પડે તમારે તો.
બધું આવું દાદામાં મળે.
એડવાન્સમાં કહીને આવીએ.
એ તો એવું વેચી જ નહીં લોકોએ. અહીં લાવી હોય તો પહેરેલી ના હોય બધા.
હા,
પણ લગડી પટન ના મળી હારી તને બિલકુલ કઈ જગ્યાએ?
ના મળી. એ શિલ્પામાં 2500.
આવા ફોનમાં મંગાઈ લે છે, ચાર પોદન આવશે તો
જાનકી તો લીધી ને ઉમરેઠથી 1000 રૂપિયા વાળી, અહીંયા બી
હા,
મને નીરો તેટલી ચાર પાંચ દન આવે તો લગી.
1700 એ
હા, એટલે હાડી કોણ લઈ આલે?
એ જ હાડી અહીં 1700 રૂપિયા બતાવો.
તું લઈ આલે? મમ્મી?
ના, મમ્મી લઈ આલે.
મમ્મી લઈ આલે? મમ્મી ને પપ્પા બે એમ?
હા, બે.
અને તું શું લઈ આલે?
મેં તો હવે એના પૈસા આપ્યા, એ બધું લઈને આવશે તો કાલે પેકિંગ કરીને આપી દઈશ.
તાર બર્થડે આવે તો તાના હે જો નહીં, તાર બર્થડે આવે તો
આપણને કશું ભાવ નહીં હવે.
મને શું લઈ આલે કે ને?
કશું મને ખબર નહીં શું લાવી છે.
બધું પહેરવાનું
એવું પાછું અમે ના
આ બધું પહેર. હા, પૈસા લીધા હવે, બરાબર. મેં હવે એ બધું તને કાલે કહીશ હવે પાછી જો ને.
કેટલા આલે?
બધું.
તો મય કશું મળે.
તારે ઋતિકા બધું સારું સારું લાગે છે ને? કાલે Vlog તો જોવો જ પડશે મારે.
એ કામ કરો, રહેજો આજે. ઓય, કાલે પાર્ટી કરીને જજો ભાઈ.
ના બકા, ના રેવાય.
લે.
હે
કાલ જવાનું હોય એટલે.
કાલે જવાનું છે અમારે એટલે.
જો મિત્રો, રાતના 10 વાગે રીતિકા અત્યારે હેર લાઇટ કરાવીને આવી છે. હેર કટિંગ કરાવી અને હાઈલાઇટ કરાવી, હાઈલાઇટ કરાવીને હેર કટિંગ કરાવી.
હાઈલાઈટ નહીં, હેર કટિંગ. કેવા લાગે જો
જો કઈ વાર મને દેખાતી નહીં હાઈલાઇટ તો તારી.
હેર કટ. આ નોય હજુ લીલા છે જો.
હા, નહીં, હજુ એક હુકાસી આવશે નહીં.
હા, આ સાઈડ
રાતના 10 વાગે, રાતના 10 જોઈએ. આ વીરે રાતના 10 વાગે કેવું જાગે છે. આ રૂહી રાતના 10 વાગે ઊંઘીને ઉઠી અને આ મમા બર્થડે ગર્લ.
ત્રણ, એક સાઈડ આ બાજુ ને ત્રણ લટા.
કેટલા રૂપિયામાં
હે, બધું છે ને 350 આપે.
હેર કટિંગ સાથે?
હા, હેર કટિંગ સાથે સિમ્પલ લુક જ આલે, you cut જ આપે.
બરાબર. રાતના 10 વાગ્યા છતાં પણ હજુ કોઈ ઊંઘ્યા નહીં જોઈએ. બધા બર્થડે ની તૈયારીમાં છે. આવતીકાલે રીતિકાની બર્થડે છે, તો happy birthday Ritika, advance booking.
Thank you.
Any birthday ગર્લમાં જોવો તો ખરા, બર્થડે ગર્લ અત્યારે રાતના 10 વાગે તૈયાર થાય છે. જો આ આવીને આગે ચડ્યો હવે.
શું જો આટલા વાર કરી દીધા.
બહુ નાના કરી નાખે નહીં આ લેયર કટ, લેયર કટ
ના ના, સિમ્પલ જ you cut છે.
એવું એમ
કારણ કે પૂંછડું થઈ ગયેલું.
રૂહી
આ એક સાથે વધશે બધાય.
એવું બરાબર. તો મિત્રો, રીતિકા મારા માટે સેટ વેટ સ્ટાઇલિંગ જેલ લાવી છે. જો કોઈ દિવસ કે લગાવતો નથી, પણ પ્રેમથી મારા માટે લાવી છે, તો હું લગાવીશ સેટ વેટ જેલ.
ના ભાઈ,
તો ચાલો મિત્રો, આ બ્લોગની હું એડ કરું છું, કેમ કે રીતિકા પણ અત્યારે હેર કટિંગ કરાવવા માટે ગઈ હતી અને હાઇલાઇટ કરાવીને આવી છે અને અત્યારે મેં પણ વાળ કપાઈ દીધા છે, જોઈ લો.
તમે નહીં કરાયા?
જો કે અમે બંને સાથે ગયા છે. રૂહી ઊંઘી રહી હતી અને Veer પણ એની દાદી જોડે હતો, તો સારી રીતે એને પણ વાળ કપાયા અને હું પણ વાર કપાઈને આવ્યો છું.
જો.
જો કે દિવસે ટાઈમ મળતો નથી, એટલા બધા છોકરા હેરાન કરે છે. તો don't worry, be happy happy. આવતીકાલે રીતિકાની બર્થડે છે, તો એડવાન્સમાં રીતિકાને મેં હેપી બર્થડે કહી દીધું છે. તો અહીં આ બ્લોગની હું એન્ડ આપું છું મિત્રો. અત્યારે મેં વાર કટિંગ કરાયા છે. જો મિત્રો, વાર કેવા મેં કપાયો છે એ જોઈ લેજો. મેં વાર એટલા માટે કપાયા છે કેમ કે આવતીકાલે રીતિકાની બર્થડે છે અને 5મી તારીખે ભાનેરમાં માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, એટલા માટે બંને કામ મૂકું, આજે વાર કપાઈ દઉં તો થઈ જાય, પછી ક્યાંક ટાઈમ ના મળે, એટલા માટે ત્યાં હું વાર કપાઈ ગયો છું. તો અત્યારના વાગે છે સાંજના 10 અને અત્યારે અમે પાછા આવ્યા છે. તો કોઈ નહીં, હવે આ બ્લોગને એન્ડ આપું છું અને આ Vlog તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
રૂહી શું લાવી જો.
તો મળીએ આવતીકાલના રીતિકાના બર્થડેના બ્લોગમાં. Okay, bye.